અંડરવર્લ્ડ ડોન દાઉદ ઇબ્રાહિમના ભાઈ ઇકબાલ કાસકરના ડ્રાઈવર બોડીગાર્ડની વર્ષ 2011ની હત્યાના કેસમાં સોમવારે મુંબઈની વિશેષ અદાલતે ગેંગસ્ટર છોટા રાજનને નિર્દોષ જાહેર કર્યો હતો. વિશેષ ન્યાયાધીશ એ.એમ. પાટીલે રાજનને Maharashtra Control of Organised Crime Act હેઠળ નિર્દોષ જાહેર કર્યો હતો. તો જાણકારી મુજબ, દિલ્હીની તિહાર જેલમાં બંધ છોટા રાજનને વિડીયો કોન્ફરન્સ દ્વારા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો. તો કોર્ટ દ્વારા રાજનને આ કેસમાં નિર્દોષ જાહેર કરવામાં આવ્યો છે. કોર્ટે આદેશ કર્યો છે કે જો અન્ય કોઈ કેસમાં તેની જરૂર ન હોય તો રાજનને તાત્કાલિક મુક્ત કરવામાં આવે. તો ઉલ્લેખનીય છે કે 17 મે વર્ષ 2011ના રોજ દક્ષિણ મુંબઈમાં આરિફ અબુનાકર સૈયદ નામના વ્યક્તિ પર બે લોકોએ ગોળીબાર કર્યો હતો. તો સૈયદ ભાગેડુ ગેંગસ્ટર દાઉદ ઇબ્રાહિમના નાના ભાઈ ઇકબાલ હસન શેખ ઇબ્રાહિમ શેખ કાસકરનો ડ્રાઈવર અને બોડીગાર્ડ હતો. તો પોલીસના જણાવ્યા અનુસાર આ હત્યા છોટા રાજનના કહેવા પર કરવામાં આવી હતી. આ કેસમાં પોલીસે છોટા રાજન વિરુદ્ધ ભારતીય દંડ સંહિતા એમસીઓસીએના આર્મ્સ એક્ટ હેઠળ હત્યા અને ગુનાહિત કાવતરાનો કેસ નોંધ્યો હતો. રાજન અત્યારે જેલમાં રહેશે, કારણ કે તે પત્રકાર જ્યોતિર્મય ડેની હત્યા માટે આજીવન કેદની સજા ભોગવી રહ્યો છે. તો આ ઉપરાંત ગેંગસ્ટર અન્ય ગુનાહિત કેસોમાં પણ ટ્રાયલનો સામનો કરી રહ્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.